લીંબાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂના કટિંગ પર ડીવાયએસપીનો દરોડો. લીંબાસી ગામે ખેડા તારાપુર હાઈવે પર ખેતરમાં ચાલતું હતું કટિંગ. ડીવાયએસપી વિમલ બાજપેયીએ બાતમીના આધારે દરોડો પાડ્યો હતો. કન્ટેનર ટ્રકમાં પેપરની આડમાં દારૂની ચાલતી હતી હેરાફેરી. રૂપિયા 65 લાખથી વધુનો 350 પેટી જેટલો દારૂ કન્ટેનરમાંથી મળી આવ્યો હતો. પોલીસે દારૂની સાથે 7 આરોપીની ધરપકડ કરી છે. કન્ટેનરમાં દારૂ લાવી લીંબાસી પાસે કટિંગ કરતા હતા. ફોર વ્હીકલ, કાર અને ડાલામાં કરતા હતા દારૂનું કટિંગ. ડીવાયએસપીએ દરોડો પાડતા એક ડાલુ અને કન્ટેનર ઝડપી પાડ્યું હતું. સ્વિફ્ટ ગાડી નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડી હતી. શંકર બિશ્નોઈ નામના બુટલેગરે મંગાવ્યો હતો દારૂ. નડિયાદ ખાતે સ્વિફ્ટ ગાડી સહિત બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. શંકર બિશ્નોઈ નામના બુટલેગરે દારૂ મંગાવ્યો હતો. લીંબાસી ખાતે દારૂનું કટિંગ કરી જિલ્લામાં સપ્લાય કરતા હોવાની શંકા. પોલીસ સમગ્ર બાબતે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી.